નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા નગર નાગરિક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મળેલી મિટિંગમાં સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીના અવસાન બાદ ખાલી પડેલી ડિરેક્ટરની જગ્યાએ તેઓના પુત્ર સચિન ગાંધીની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી. પાદરા નગર નાગરિક બેંક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટરની મળેલી મિટિંગમાં સ્વર્ગસ્થ કાલિદાસ ગાંધીના અવસાન બાદ ડિરેક્ટરની જે ખાલી પડેલી જગ્યા છે તે માટે સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે તેઓના પુત્ર સચિન ગાંધીની. સુપુત્ર સચિન ગાંધીની ડિરેક્ટર તરીકે સર્વાનુમતે નિમણૂક કરવામાં આવતા બેંકના તમામ ડિરેક્ટરો તેઓને શુભેચ્છા પાઠવી. સચિન ગાંધીની નિમણૂક થતાં આ સમયે પાદરા બજાર સમિતિના ડિરેક્ટર સહિત શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ તથા સરદાર પટેલ માર્કેટના અગ્રણીઓ, વેપારીઓ અને સાથે મિત્રો આ પ્રસંગે આવી પહોંચ્યા હતા અને સચિનભાઈ ગાંધીની ડિરેક્ટર પદે નિમણૂક થતાં તેઓને અભિનંદન પાઠવ્યા હતા. આ સમયે તેઓના માતાશ્રી તેમજ પરિવારના સભ્યોએ પણ સચિનભાઈને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. નવનિયુક્ત ડિરેક્ટર સચિન ગાંધીએ જણાવ્યું હતું કે બેંકના સભાસદોના હિતમાં નિર્ણયો લઈશું તેમજ બેંકની પ્રગતિ માટે હંમેશા તત્પર રહીશ.
એ સામાન્ય મિટિંગ, સામાન્ય સભાની અંદર જે અમારા વડીલ કાલિદાસ મામા જે એક્સપાયર થયા હતા, એની જગ્યાએ સર્વાનુમતે સચિનભાઈ કાલિદાસ ગાંધી, જેમના સપુત્ર છે, આજે અમે નિમણૂક કરી છે અને બધાની સર્વ મંજૂરીથી પાદરા નગર નાગરિક બેંકની અંદર સચિન કાલિદાસ ગાંધીની ડિરેક્ટર તરીકે આજે સર્વાનુમતે મંજૂર કરેલ છે.
આજરોજ પાદરા નગર નાગરિક સહકારી બેંકની મિટિંગ હતી, જેમાં મારા ફાધરની જગ્યાએ આજે મને બોર્ડ ઓફ ડિરેક્ટરે નિમણૂક કર્યો છે. એ તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર, તમામ સભાસદ અને અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુના હું આભારી છું. અને વધુમાં જણાવું તો અત્યાર સુધીની જે બેંક ચાલતી હતી એના કરતાં પણ વધારે પ્રગતિ કરે અને જે જોડે ને જોડે એક ટીમ રહી અને અમે બધા કામ કરીએ. જે ગઈ વર્ષે 80 લાખ રૂપિયા બેંકે નફો કર્યો હતો, એ આ વર્ષે બેંકે 1 કરોડ રૂપિયા નફો કર્યો છે અને આગામી સમયમાં સભાસદોને પણ ફાયદો થાય અને બેંક પ્રગતિ કરે એવા નિર્ણયો લઈશું, સાથે મળીને કામ કરીશું. અને બેંકની જે પ્રગતિ અત્યાર સુધી થઈ છે અને મારા ફાધરે પણ જેટલી અહીંયા મહેનત કરી છે એના કરતાં પણ વધારે મહેનત કરી અને બેંકની પ્રગતિ કરવા પૂરેપૂરો ટ્રાય કરીશું.